ધારાસભ્ય કાંતિ અમૃતિયાના લોક દરબાર બાદ હવે પોલીસ એક્શનમાં આવી છે. મોરબી જિલ્લામાં વ્યાજખોરો સામે કડક કાર્યવાહી શરૂ. મોરબીમાં વ્યાજખોરો વિરુદ્ધ અલગ અલગ પાંચ ફરિયાદ નોંધાઈ. પાંચ ફરિયાદમાં બાર વ્યાજખોરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો મોરબીમાં પાટીદારો દ્વારા જે હથિયારની માંગ કરવામાં આવી, હથિયાર પરવાનાને લઈ અને ધારાસભ્ય કાંતિ અમૃતિયા એક્શનમાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓએ કહ્યું હતું કે લોક દરબાર યોજી અને લોકોના જે પણ પ્રશ્નો હશે તે પ્રશ્નો સાંભળવામાં આવશે, જે વ્યાજખોરી છે, ગુનાખોરી છે તે ડામવામાં આવશે. અને હવે ધારાસભ્ય કાંતિ અમૃતિયાના એક્શન બાદ, લોક દરબાર બાદ પોલીસ એક્શનમાં આવી છે. મોરબી જિલ્લામાં વ્યાજખોરો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી. મોરબીમાં વ્યાજખોરો વિરુદ્ધ અલગ અલગ પાંચ ફરિયાદ નોંધાઈ છે અને આ પાંચ ફરિયાદમાં બાર વ્યાજખોરો સામે ગુનો પણ દાખલ. મોરબીમાં વ્યાજખોરો વિરુદ્ધ અલગ અલગ પાંચ ફરિયાદ નોંધાઈ. પાંચ ફરિયાદમાં બાર વ્યાજખોરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો મોરબીમાં પાટીદારો દ્વારા જે હથિયારની માંગ કરવામાં આવી, હથિયાર પરવાનાને લઈ અને ધારાસભ્ય કાંતિ અમૃતિયા એક્શનમાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓએ કહ્યું હતું કે લોક દરબાર યોજી અને લોકોના જે પણ પ્રશ્નો હશે તે પ્રશ્નો સાંભળવામાં આવશે, જે વ્યાજખોરી છે, ગુનાખોરી છે તે ડામવામાં આવશે. અને હવે ધારાસભ્ય કાંતિ અમૃતિયાના એક્શન બાદ, લોક દરબાર બાદ પોલીસ એક્શનમાં આવી છે. મોરબી જિલ્લામાં વ્યાજખોરો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી. મોરબીમાં વ્યાજખોરો વિરુદ્ધ અલગ અલગ પાંચ ફરિયાદ નોંધાઈ છે અને આ પાંચ ફરિયાદમાં બાર વ્યાજખોરો સામે ગુનો પણ દાખલ.